આવે.
ખબર ચમ નહીં પડતી? વહેલા બોલ કે. ભાઈ, આ એડ્રેસ બતાવજો, ચો આવ્યું?
મને કોનો મા ર
અરે ભાઈ, ચમ આવી તા વોચ? ગુજરાતી નહીં આવડતું?
આવડે ને ભાઈ, આ તાન ગુજરાતી તો વાંચું હું.
અલે આ લખ્યું તો હ મારુતિનગર.
મારુતિ નગર.
હા
શાંતિ રાખો કે ભાઈ, મને વાંચવા દો ને ભાઈ યાર, આવડે મને વાંચતા.
હા, વોચ
મારું રસવઉ તન તી. આ તો લોચા માર્યા ભાઈ એડ્રેસમાં.
ચમ?
આ મારુતિમાં તીના આ રીતે રસોઈ ના આવે, દીર્ઘઈ આવે યાર.
અલે આ તીતી કહેવાય પણ
તી કહેવાય, પણ મારુતિમાં રસોઈ લખી આ.
એ બધું મારુતિનગર. હવે તી ઓમ હોય કે ઓમ હોય એમાં હું
એમ ના ચાલે, લખવામાં ઓમ લખવું પડે ભાઈ, ઓમ ના ચાલે ને યાર.
એ બધું તો ગમે તેમ હોય. હવે પણ મારે તો મારુતિનગર જવું હ તો ખબર પડે છે એ સાઈડ આવ્યું.
આ તો પણ તમે એ તો બોલ્યા થોડા હો, મને ચિઠ્ઠી આલી, હું ચિઠ્ઠી વાંચીને કહું ને યાર તમને વાત કર તો પછી તાણે યાર આ મિસ્ટેક કરીને લાયા હો તમે લખવામાં.
હા, એ વાત બરોબર હ. હવે ગમે તેમ આવે.
એમ ના ચાલે ને યાર. આ ચોથી આયા હો તે તમે
હું 25 કિલોમીટર દૂરથી આવ્યો તો.
25 કિલોમીટર દૂરથી આવ્યા તો લ્યો આ સુધારીને લેતા આવો, પછી મને ચિઠ્ઠી આલો. મારુતિમાં રસોઈ દીર્ઘઈ હરખી કરો, પછી હું તમને બતાવું કેટલા આવ્યું એ.
અલે પણ અમે સુધારવાનું ચો આવે? હવે ખબર હોય મારુતિનગર તો મારુતિનગર બતાવી દે તો હું જતો રહું.
એમ ના ચાલે ને ભાઈ, તે મારુતિનગર ચમ જવાનું હોય, કોમે જવાનું હશે ના
એમને થોડી આવ્યા છું 25 કિલોમીટર દૂરથી.
એમ. પણ આ લખવામાં આ રીતે લખીને ના લવાય ભાઈ, એડ્રેસો આવા તમે લખીને આલો, અમે તમને બતાવીએ કે ઓય આવ્યું, તમે કોક અવળા ઘરમાં પેઈ ગયા, તમારા બૈડા તૂટી ગયા, તમે તો પાછા અમારો દોષ આલો ને કે ભાઈ આ ભાઈએ બતાવ્યું તો હું તો આ ઘરમાં પેઈ ગયો. લખીને તો લોચાલું તમે લાયા હો, કોક અમારો નીકળો. કેવી વાત કરો યાર તમે?
ભલે પણ હવે રસોઈને દીર્ઘાઈમાં એમાં થોડી એમાં લોચા પડે, એમાં કોણ મારવાનું?
લોચા બધું લોચા પડે યાર. તે તમારી સોસાયટી નામ હું
મારું રૂકમણી.
રૂકમણી?
હ,
હા તો રૂકમણીમાં હવે લખીને બતાવજો, આમાં રૂકમણી લખી આલો મને.
અલે પણ રૂકમણીને મારુતિને શું લેવા દેવા?
તમે કે મને ગુજરાતી નહીં આવડતું, તમે લખીને બતાવજો હેડજો તાણ.
મને તો બધું આવડે હ, પણ હવે રૂકમણી લખીને એનો હું મારે જવું હ મારુતિનગર.
અરે મારુતિ નગર તમારે જવું હોય તો હરખું લખીને લાવવું પડે યાર.
હવે એ તો રસોઈ દીર્ઘાઈ ફરક એ તો થાય.
એમ ફરક ના ચાલે ને ભાઈ, દોષ મારા મોઢે આવે ને યાર. કેવી વાત કરો તમે યાર.
અલે આવા તને કોને ભણાયો?
કને ભણાય એટલે 10મા સુધી ભણ્યો હું વાત કરો.
હવે 10મા સુધી ભણે પણ એટલું તો મગજ પોકે કે હવે ચાલે રસોઈ દીર્ઘાઈ. હવે જવાનું હોય તો ખાલી નોમથી કહી દે કે ભાઈ આ સાઈડ આવ્યું કે આ સાઈડ આવ્યું.
એમ આ સાઈડ ખોટું એડ્રેસ હું ના આલું ભાઈ. હવે આ મારુતિનગર શું આવ્યું મને ખબર નહીં એક તો.
તો વહેલા બોલ કે મારુતિનગર ખબર નહીં તને?
પણ એ તો પાછા બોલવાનું આવે
ખબર છે નહીં પડતી? વહેલા બોલ કે કઈનો ઊભો રાખી.
તો. પણ આ લખેલું લોચા લખેલું લોચાળું લઈને આવ્યો તો પેલા મારે એ તો ભૂલ સુધારવી પડે કે યાર.
અલ્યા ભૂલ સુધારે એમ સુધારે, મારે મારુતિનગર જવાનું હોય અર્જન્ટ કોમ, તારા તારા જેવા આવે એવીતા ને એવીતા
તેમાં મારે શું કરવા તે ભાઈ વાત કરે તો
તો હું તાર તાવડો ચાલુ કર્યો કઈનો એ અડધો કલાકથી તું એમને એમ ઊભો રાખી મારુતિનગર રસોઈ દીર્ઘ કરાય જોઈ.
પણ મને મારુતિનગર મુએ વાયકણ આ એરિયામાં પહેલી વાર આવ્યો ભાઈ, મને ખબર નહીં ચોકણ આવ્યું મારુતિનગર.
તો પણ કઈ દે કે તો હું મા રૂ રીત કરે જો અહીં કઈનો.
તો પછી તો તી મને ચિઠ્ઠી શું કરવા આલી? તાન ચિઠ્ઠી આલી તો એ જોઈને જ કહું ને તાન વાત કર.
એટલે પણ કોક આવે તો એડ્રેસ પૂછે, કોક ભાઈ બેહ્યો હોય તો તારે કહેવાનું, ના ખબર હોય તો ના પાડી દઈએ.
તે પૂછ્યું તું, તી મને હાથમાં ચિઠ્ઠું પકડાઈ દીધું વાત કરે.
એમને તાવડા તું જાઓ આવા હવારોના મળ્યો ને મગજ મારી કઈ મૂકી દો.
તે પછી એમ તો હેડ્યો આ બાજુ જતો હતો ને.
જવું જ નહીં, જો તેલ લેવા મારુતિનગરે આ હું ઘેર હેડ્યો.
ના જવું હોય તો કોઈ ના ભાઈ, ખોટો હોય કે મને પાવર કરે હે, એક તો વાત કરે હે, એની ભૂલ સુધારીને બતાવી કે મારુતિમાં રસોઈ દીર્ઘઈમાં લોચા મારીને આવે અને ઓક મારો ગાંઠે.